રાપર પંથકમાં વાડી વિસ્તારમાં કેબલ લગાવેલો હોય છે, તેની ચોરી કરનારી ગેંગને આખરે પોલીસે પકડી પાડી હતી. મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી.
કેબલ ચોરીના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી 2 લાખથી વધુનો મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને ઝડપી પાડતી રાપર પોલીસ. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, રાપર પોલીસ મથકે ખેડૂતોએ પોતાના ખેતરોમાંથી બોરમાં લગાવેલા કેબલની ચોરી થઈ હોવાની ફરિયાદો નોંધાવી હતી. આ ચોરીઓનો ભેદ ઉકેલવા પોલીસે જુદી જુદી ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ખેતરોમાંથી કેબલની ચોરીને અંજામ આપનાર ગેંગના મૂળ ફતેહગઢનો હાલે નરા ગામે રહેતા રમેશ રામજીભાઈ કોલી, મંજુવાસના પ્રવીણભાઈ રાયમલભાઈ માયાણી, શ્રવણ મંગરાભાઈ માયાણી, દૂધ ડેરી રોડ રાપર રહેતા હુસેન મુસાભાઈ કુંભાર, મૂળ સાનગઢના હાલે હમીરપર રહેતા કિરણ ઉર્ફે કરણ્યો જેમલભાઈ સાલાણી અને હમીરપરના ભવાન સોમાભાઈ કોલીને રૂપિયા 70,000ની કિંમતનો 125 કિલોગ્રામ ચોરાઉ copper cable, bike, Bolero pickup ડાલુ, છકડો, મોબાઈલ, ઇલેક્ટ્રિક વજન કાંટો સહિત કુલ 2,33,000ના મુદ્દામાલ સાથે પકડી આ કેબલ ચોરીઓનો ભેદ ઉકેલી લીધો હતો. જો કે આ ગેંગનો રાપરનો અનવર રમજુભાઈ ઘાંચી હજી પકડવાનો બાકી હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ કામગીરી PI JB Bubadiya, PSI PL Phaneja, DR Gadhvi તથા રાપર પોલીસ દ્વારા સફળ કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.